BritishPharmaceuticalCompany AstraZenecaએ મોટો નિર્ણય લીધો છે. કંપનીએ વિશ્વભરમાંથી તેની કોવિડ નાઇન્ટીન રસીની ખરીદી અને વેચાણ બંધ કરવાનો નિર્ણય લીધો છે. થોડા દિવસો પહેલા આ કંપનીએ બ્રિટિશ કોર્ટમાં સ્વીકાર્યું હતું કે તેની કોવિડ નાઇન્ટીન રસી ખૂબ જ દુર્લભ કિસ્સાઓમાં થ્રોમ્બોસિસ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ અથવા ટીટીએસ જેવી આડઅસરનું કારણ બની શકે છે. તમને જણાવી દઈએ કે આ ફોર્મ્યુલા સાથે ભારતમાં કોવિશિલ્ડ તૈયાર કરવામાં આવી છે. આ પછી વિશ્વભરમાં આ વેક્સિનને લઈને હોબાળો થયો હતો. જોકે AstraZeneca કંપનીએ સ્પષ્ટતા કરી છે કે આડઅસરને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો નથી, વ્યવસાયિક કારણોસર આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે બજારમાં ઘણી અદ્યતન રસીઓ ઉપલબ્ધ છે, જે ઘણા પ્રકારના વેરિયન્ટ સામે લડી શકે છે. હાલમાં કંપની દ્વારા રસીનું ઉત્પાદન અને પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે. મીડિયા અહેવાલો અનુસાર બજારમાંથી રસી પાછી ખેંચવા માટેની અરજી પાંચ માર્ચે કરવામાં આવી હતી, જે સાત મે સુધી અસરકારક બની હતી.